ભગવાન પશુપતિનાથજીના મંદિરે દર્શને ગયેલા વલસાડ જિલ્લાના પારડી વિસ્તારના નવ યુવક પૂરમાં ફસાઈ ગયા હતા. યુવકો દર્શન કરવા પોતાના બાય રોડ કાર લઈને નીકળ્યા હતા. નેપાળમાં પૂરમાં તમામ લોકો ફસાઈ જતા પરિવારને આ અંગે જાણ કરવામાં આવી હતી, જેથી પરિવારે લોકસભાના દંડક તેમજ વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલનો સંપર્ક કર્યો હતો. આ અંગે સાંસદ ધવલભાઈ પટેલે તાત્કાલિક કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે ટેલિફોનિક વાતચીત કરી હતી અને ફસાયેલા નવ યુવકોને બચાવી લેવા અંગે જાણ કરવામાં આવી હતી, જેથી કેન્દ્રીય ગૃહ મંત્રાલયે નેપાળ સરકાર અને નેપાળમાં રહેલી ભારતીય એમ્બસીને જાણ કરી હતી. નેપાળ સરકારે તમામનું સલામત રીતે રેસ્ક્યુ કરી નેપાળ સ્થિત ઇન્ડિયન એમ્બસીને સોંપ્યા હતા. તમામનો આબાદ બચાવ થતા પરિવારે પણ રાહતનો શ્વાસ લીધો. તમામ સલામત સ્થળે પહોંચી ગયા બાદ સાંસદ ધવલ પટેલ સાથે વિડીયો કોલ કરીને ગૃહમંત્રી અમિત શાહ તથા ભારત સરકારનો આભાર વ્યક્ત કર્યો.
આવી ગયા છે ને આપણા બધા લોકો? હા હા, ઓકે ઓકે ઓકે. હા, કઈ નહીં, બરાબર જજો ને કઈ બી હોય તો ફોન કરજો પાછા. હા, ઓકે ઓકે ઓકે. આપણા પાર્ટીના નવ લોકો નેપાળના પશુપતિનાથના મંદિરના દર્શને ગયા હતા. એ નવ લોકો અહીંયાથી કાર લઈને નેપાળ ગયા હતા અને ત્યાં નેપાળમાં જે પૂરની પરિસ્થિતિ છે એમાં એ લોકો ફસાઈ ગયા હતા અને એ કારમાં જ આ નવ લોકો રહેતા હતા અને એમને અનેક મુશ્કેલીઓ વેઠવાનો સમય આવ્યો. આજે સવારના આપણા જે નેપાળની ગવર્મેન્ટ છે, ઇન્ડિયન ગવર્મેન્ટને સાથે કોર્ડિનેશનમાં રહીને મિલિટરીએ ત્યાંથી રેસ્ક્યુ પણ કર્યા, હેલિકોપ્ટરમાં બેસાડીને એને ત્યાં હમણાં ઇન્ડિયન એમ્બેસીમાં લઈ ગયા છે. ઇન્ડિયન એમ્બેસીમાં ત્યાં ફ્રેશ થશે, એમનું ચેકઅપ થશે અને જે જે સુવિધા ઉપલબ્ધ કરાવવાનું કામ છે બધું આપણે ઇન્ડિયન એમ્બેસી કરશે અને પછી એ લોકો બધા લોકો આપણા સુરક્ષિત અને સફળ રીતે આપણા ભારત પહોંચવાના છે.
સાંસદ સાહેબ શ્રી ધવલભાઈ પટેલનો સંપર્ક કરતા એમણે તાત્કાલિક ધોરણે કેન્દ્ર કેન્દ્રમાં વાત કરીને, અમિત શાહ સાહેબ સાથે વાત કરીને એમણે નેપાળ ગવર્મેન્ટ સાથે અમને જે પણ જરૂરિયાત હતી તે બધી પૂરી પડાવી અને તેમજ અમારું રેસ્ક્યુ કરાવ્યું અને સુરક્ષિત અમને કાઠમાંડુમાં સુરક્ષિત સ્થાને પહોંચાડ્યા, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.